ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નામનું ફેક ફેસબુક એકાઉન્ટ શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈને ગૃહ રાજ્યમંત્રીએ લોકોને અપીલ કરી છે. સુરતમાં ગૃહ રાજ્યમંત્રીનું ફેક ફેસબુક આઈડી બનાવવામાં આવ્યું છે, જેમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી લોકોને અપીલ કરી છે. તેમાં આઈડી ઉપરથી મેસેજ કે રિક્વેસ્ટ આવે તો રિપોર્ટ કરો તેમ જણાવ્યું છે. તો બીજી તરફ સુરત પોલીસ કમિશનર અનુપમ ગહેલોતનું પણ ફેક ફેસબુક આઈડી બનાવવામાં આવ્યું છે. સાયબર ઠગબાજો દ્વારા સુરત શહેરમાં નામાંકિત લોકોના નામે સોશિયલ મીડિયા ઉપર આઈડી બનાવી રૂપિયા માંગવામાં આવે છે. આઈડી ઉપરથી મેસેજ કે રિક્વેસ્ટ આવે તો રિપોર્ટ કરો, હર્ષ સંઘવીની ફેસબુક, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અપીલ છે. તો સુરત પોલીસ કમિશનરના નામે પણ ફેક ફેસબુક આઈડી છે. તેમજ સુરત શહેરમાં નામાંકિત લોકોના નામે ફેક ફેસબુક આઈડી બનાવવામાં આવ્યા છે. ફેક આઈડી બનાવી લોકો પાસે રૂપિયા માંગવામાં આવે છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પ્રખ્યાત હસ્તીઓ, પ્રભાવશાળી લોકો અથવા પ્રખ્યાત ઉદ્યોગપતિઓની નકલી પ્રોફાઇલ્સની મોટી સમસ્યા છે. આવા ફેક અકાઉન્ટ બનાવવા પાછળ અલગ અલગ કારણો હોઈ શકે. આ પ્યોર પ્લે પેરોડી અકાઉન્ટ્સથી માંડી અને તોફાન અથવા ગુના કરવા અથવા નાણાકીય છેતરપિંડી કરવા માટે બનાવેલ અકાઉન્ટ્સ સુધીની શ્રેણી હોઈ શકે છે. આવા કેટલાક અકાઉન્ટ લોકપ્રિય સેલિબ્રિટીના ચાહકો બનાવવામાં આવે છે. લોકપ્રિય વ્યક્તિત્વની છબીનો તેમના પ્રોફાઇલ ચિત્ર તરીકે ઉપયોગ કરવા ઉપરાંત કેટલીક નકલી પ્રોફાઇલ્સ નિકટતાનો દાવો કરવા અને તરફેણ મેળવવા માટે મૂળ સામગ્રીને મોર્ફ કરીને સેલિબ્રિટી, રાજકારણીના ચિત્રમાં તેમની પોતાની છબી પણ ઉમેરવામાં આવે છે.